વલસાડમાં ભૂમાફિયાઓ સામે ગ્રામજનોનો હોબાળો. ચણવઈ તળાવમાંથી પાણી ખાલી કરતા ગ્રામજનોએ હોબાળો મચાવ્યો છે. માટી કાઢવા તળાવ ખાલી કરતા હોવાનો જે છે લોકો દાવો કરી રહ્યા છે અને આ બાબતે લોકોમાં આક્રોશ જોવા મળ્યો છે. માટી માફિયાઓ સાથે સરપંચની મિલીભગતનો આક્ષેપ છે. વલસાડ રૂરલ પોલીસ સ્થળ પર પહોંચી અને તપાસ હાથ ધરી રહી છે.
ચણવાઈ ગામમાં જે દેસાઈવાડમાં તળાવ આવેલું છે એ છેલ્લે ચાર દિવસથી એ તળાવનું પાણી જે વેસ્ટેજ નાળામાં કાઢવામાં આવે છે, જેની જાણ અમે સરપંચને અને ગ્રામ પંચાયતમાં તલાટીને કરવામાં આવી, તે છતાં બે દિવસ ન્યૂઝમાં પણ આવી ગયું, તે છતાં બી એ પાણીને અટકાવતા નથી અને પાણી કાઢવામાં આવે છે. તો અમે આજે ગ્રામજનો બધા મળીને એ એની પરમિશન, જે અહીંયા જે પાણી કાઢે છે એની પરમિશન અમે બધાએ માંગી, પણ એ લોકો પછી એમણે સરપંચ જોડે વાત કરાવી અમારા સભ્યોએ, તો સભ્યોને સરપંચ એવું કહે છે કે સો નંબરની ગાડી બોલાવીને તમને બધાને મૂકી દેશું. તો અમારે ગ્રામજનોને ખાલી એટલું જ છે કે આ પરમિશ પાણી જે વેસ્ટેજ કાઢે છે એની કોઈ પરમિશન છે?
અને આજે.
જે અમારું I think નેવું વીઘા ઉપર મોટું તળાવ છે, એમાં જે પાણી છે એ કોઈ કોઈ વર્ષે ખાલી નથી થતું, એટલું પાણી રહે છે. અને આજુબાજુ અમારા એટલા બધા ખેડૂત છે કે એમને તકલીફ પડે છે, પાણીના બોરમાં તકલીફ પડે છે.
અમે અત્યારે કાલે બી એ લોકોને કહી ગયેલા કે આ મોટર ગેર પેલું થી ચાલતું હતું, પાણી બહાર નિકાલ કરતા હતા. પણ અમે અત્યારે એ લોકોને કહી ગયેલા હતા, પણ એ લોકોને બંધ નહીં કરેલું હતું, એટલે અમે આજે પાછા આવ્યા. આજે એ લોકો પાછી મોટર ચાલુ કરી, એના માટે અમે ના પાડી, પણ એ લોકો ગાળાગાળી કરી, એટલે એટલે સામેથી ધમકી આપી એમ કે અમે આ આ લાવું, પેલું લાવું એમ કહી. ને મનીષભાઈને અમે સરપંચને ફોન કર્યો, તે એમ કે અમારા સભ્યને એમ કે અમે પોલીસવાળાને બોલાવીને તમને પોલીસ સ્ટેશનમાં મૂકી દેવું એમ કે. અમારી માંગ એ જ છે કે અમે પાણી આ કાયદેસર પાણી બહાર નિકાલ કરવું જ નહીં જોઈએ, કે ખેતી માટે ને પાણી અમારે બોર માટે ને તકલીફ પડે અમને. ઓછું છે પાણી, કે પાણીનો પ્રોબ્લેમ છે અમને, એટલે અમે ના પાડતા છે.